હવે આજે આપણે બનાવીશું ફરસાણવાળા જેવી જ સેવ, જે એકદમ જ કુરકુરી બનશે, ગાંઠા નહીં પડે બનાવતી વખતે અને ન તેલ પીશે. અને આ મોણ વગરની સેવ એકદમ જ સહેલી રેસીપીથી બની જવાની છે. અને અવાજ સાંભળતા જ તમને ખબર પડી ગઈ હશે કે બની તો છે કુરકુરી, પણ ખાવામાં એકદમ જ સોફ્ટ છે. અને એવો પરફેક્ટ લોટ બાંધીશું કે ન હાથમાં ચોંટશે ન સંચામાં, અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવી બહારથી પણ સસ્તી અને ચોખ્ખી સેવ ઘરે બનાવી લઈએ. તો સૌથી પહેલાં એક મિક્સિંગ બોલ લઈ લઈશું અને આમાં ઉમેરીશું ત્રણ કપ બેસન. હવે જો તમે ચણાનો લોટ લેવો હોય તો તે પણ લઈ શકો છો, પણ તે એકદમ જ બારીક હોવો જોઈએ. અને આને આપણે ચાળીને લેવાનો છે. તો અહીંયા મેં ઘરની વાટકીથી ત્રણ કપ બેસન લીધો છે. હવે સૌથી પહેલાં આ બધી જ વસ્તુને આપણે ચાળી લઈશું. તો આવી રીતે બેસનને ચાળીશું તો આમાં કોઈ પણ ગાંઠા નહીં રહે અને લોટ એકદમ જ સરસ સ્મૂધ બંધાશે. હવે આમાં ત્રણ ચમચી ચોખાનો લોટ ઉમેર્યો છે. ચોખાનો લોટ જો તમારી પાસે હોય તો જરૂરથી ઉમેરજો. સેવ એકદમ જ કુરકુરી ક્રિસ્પી તો બને જ છે અને ટેસ્ટમાં પણ સરસ બને છે. જો ન હોય તો તેના વગર પણ બનાવી શકો છો. હવે અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું, સાથે જ પોણી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. ફરસાણવાળા હળદર નથી ઉમેરતા. અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. હવે આપણે આ સેવ મોણ વગર જ તૈયાર કરવાની છે, તો પણ ખાવામાં એકદમ જ સોફ્ટ બને છે અને આમ ખાઈએ ને તો કુરકુરી પણ બને છે. હવે અહીંયા જે કપથી આપણે લોટ લીધેલો તે જ કપમાં પાણી લીધું છે અને થોડું થોડું કરીને આપણે આનો રોટલી જેવો સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. હવે બેસનનું આવું કોઈ પણ ફરસાણ બનાવીએ ને તેમાં પાણીની જરૂર ખૂબ જ ઓછી પડે છે, એટલે આપણે થોડું થોડું કરતાં જ આમાં પાણી ઉમેરવું. હવે જો આ સ્ટેજ ઉપર એવું લાગે કે હજી આ ડ્રાય છે મિક્સચર અને હજી પાણીની આમાં જરૂર પડશે, પણ જ્યારે આપણે એકસાથે લોટ આ રીતે બાંધીશું ને તો ખ્યાલ આવશે કે પાણીની જરૂર નથી. તો હવે હાથમાં જે લોટ આ રીતે ચોંટી ગયો હોય તેને આપણે ચપ્પુની પાછળની સાઈડથી કાઢી લેવો, કાં તો તમે ચમચીની મદદથી પણ કાઢી શકો છો. તો આ લોટ બાંધવામાં અડધી વાટકી જેટલું જ પાણી વપરાણું છે. હવે લગભગ દોઢ ચમચી જેટલું આપણે આમાં તેલ એડ કરી દઈશું અને હવે આપણે હાથોને ધોઈને હાથમાં પણ થોડુંક તેલ લગાવી દઈશું. અને હવે આ જે લોટ છે આવો છૂટો છૂટો તેને થોડોક ભેગો કરી દઈશું અને આ રીતે એકદમ જ સરસ ધીમે ધીમે પહેલાં કરતાં સ્મૂધ થઈ જશે. તો આ રીતે કંઈ પણ વાટકામાં લોટ ચોટેલો હોય તે કાઢીને આપણે તેમાં એડ કરી દઈશું. તો હવે તમે જુઓ કે હાથમાં બિલકુલ લોટ નથી ચોંટતો. હવે આપણે લોટને મસળવાનો છે થોડીવાર. તેના માટે આપણે લોટને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું અને એક ભાગને હાથમાં લઈ લઈશું. અને તમે જોઈ શકો છો કે આ રીતે આપણે તેને હાથોની મદદથી મસળતા રહીશું. હવે જો તમને કોઈ વાર એવું લાગે કે થોડુંક આ ચોટે છે હાથમાં, તો જરાક એક બે ટીપા તેલ આપણે હાથમાં લગાવી લેવાના અને ફરીથી આપણે એ જ પ્રોસેસ કરવાની. તો લગભગ એક દોઢ મિનિટ માટે આપણે આવી રીતે કરીશું ને તો લોટ એકદમ જ સ્મૂધ થઈ જશે, જરા પણ ગાંઠા નહીં રહે અને આપણી સેવ એકદમ જ પરફેક્ટ બનશે. તો તમે જોઈ શકો છો લોટ કેટલો સરસ બની ગયો છે. આ જરા પણ સંચામાં નહીં ચોટે અને સેવ બનાવતી વખતે પણ એ નહીં ચોટે. અને આ બીજો લોટ પણ આપણે એ જ રીતે મસળીને તૈયાર કરી લઈએ. તો લોટ તો તૈયાર છે, તો હવે સેવ બનાવી લઈએ. તેના માટે તમારા ઘરે જે પણ સેવ ગાંઠિયાનો સંચો હોય તે તમે લઈ શકો છો. આ રીતે પિત્તળનો હોય કે પછી સ્ટીલનો. અને હવે જાડી જે સેવની છે એ તમે મીડિયમ કે એકદમ ઝીણી જે પણ સાઇઝની તમારે સેવ બનાવવી હોય તે આમાં યુઝ કરી શકો છો. તો હું આજે આ મીડિયમ સાઇઝની સેવની જાળી આમાં વાપરવાની છું, કેમ કે આ સેવ સેવ મમરામાં, સેવ ટમેટાના શાકમાં કે પછી આવી રીતે કોઈ પણ રેસીપીમાં આપણે વાપરી શકીએ છીએ. હવે સંચાના અંદરના ભાગને પણ આપણે તેલથી થોડું ગ્રીસ કરી લઈશું એટલે લોટ આમાં ચોટે નહીં. હવે જે સેવનું જે મિશ્રણ તૈયાર કર્યું છે તેને આપણે આમાં એડ કરી દઈશું. હવે આ સંચામાં લગભગ પોણા ભાગમાં આવે તેટલું મિશ્રણ અત્યારે આમાં ઉમેરીશું. આપણે એકદમ ઉપર સુધી નથી ઉમેરવાનું. અને હવે આપણે સંચાને બંધ કરી દઈએ. હવે જે તેલ આપણે ગરમ મૂક્યું છે તે ચેક કરીએ તો થોડો આવી રીતે લોટ આમાં એડ કરીએ અને એક બે સેકન્ડ પછી આ ઉપર આવે તો આ પરફેક્ટ છે સેવ બનાવવા માટે. હવે આપણે ગરમ તેલમાં આ રીતે સંચાને ગોળ ફેરવતા જઈએ અને બે જેટલા રાઉન્ડ આમાં સેવના પાડીશું. હવે આપણે એકસાથે વધારે આમાં સેવ એડ નથી કરવાની, નહીંતર વચ્ચેના ભાગમાં તે કાચી રહેશે, સરસ રીતે બધી સેવ નહીં તળાય. અને જ્યારે પણ આપણે સેવ પાડીએ ત્યારે તેલ એકદમ સરસ આ રીતનું ગરમ હોવું જોઈએ.
હવે તમે જોઈ શકો છો, બબલ્સ થોડા ઓછા થઈ ગયા છે અને લગભગ એકાદ મિનિટ થઈ ગઈ છે, તો આપણે સેવને પલટાવી દઈશું. હવે સેવની આપણે વારે ઘડીએ સાઈડ નથી બદલવાની. એક તરફ સરખી રીતે તળાઈ જાય પછી બીજી તરફ પણ તળી અને પછી તેને કાઢી લઈશું. અને આવી જ રીતે આપણે બીજી સેવો પણ તળી લઈએ. હવે આમાંથી લગભગ ચારથી પાંચ આવા સેવના ઘાણ તૈયાર થાય છે. હવે સેવ બન્યા પછી આ એકદમ જ ઠંડી થઈ જાય પછી જ આપણે તેને ડબ્બામાં ભરીશું. વાપરવામાં સહેલાઈ રહે તેના માટે આપણે આને આ રીતે ભાંગી લઈશું અને પછી આપણે તેને ભરી દઈશું. આજની આ એકદમ જ સિમ્પલ કુરકુરી સેવની રેસીપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ Charmi's Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સૌને જય શ્રી કૃષ્ણ.